મિત્રો, વાર્તામાં જેવું થયું તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખી વાર્તા સાંભળો. અમે લોકો શહેરમાં રહેતા હતા. એક દિવસ પિતાજીની તબિયત ખરાબ થઈ ગઈ હતી, એટલે તેની સાર સંભાળ રાખવા માટે મારે ગામડે જવું પડ્યું હતું. પરંતુ મિત્રો, હું ગામડે રહેવા માંગતી નથી. મારી મજબૂરી છે યાર. હું ગામમાં રહીને ખૂબ જ પરેશાન થઈ ગઈ હતી. મને મારા પતિની જુદાઈ મહેસૂસ થઈ રહી હતી. મારા પતિ શહેરમાં રહેતા હતા અને મારા સસરાનું ધ્યાન રાખવા માટે ગામડાની અંદર રહેવું પડતું હતું. તેણે મને કહ્યું કે જ્યાં સુધી પપ્પાની તબિયત ઠીક ન થઈ જાય ત્યાં સુધી તું તેની સાથે ત્યાં રહેજે. પરંતુ એક દિવસ એવું થયું હતું કે મારા સસરાએ મારી સાથે, મારું નામ કોકિલા છે અને હું ખૂબ જ સુંદર છું અને હું Gujarat ના એક ગામડાની અંદર રહું છું. મારી ઉંમર 30 વર્ષની છે અને હું જવામાં પરી જેવી લાગુ છું. મારા પતિને કરિયાણાની દુકાન છે અને મારી એક છોકરી છે. મારો પરિવાર સુખી પરિવાર છે. મારા પતિ મને ખૂબ જ આનંદ આપે છે અને હંમેશા ખુશ કરે છે. અમે અત્યારે શહેરમાં રહીએ છીએ અને મારા સસરા ગામડે રહે છે. હું મારા પતિને ખૂબ જ પ્રેમ કરું છું અને તેની સાથે એટલી બધી ખુશ છું કે મેં ક્યારેય પણ બીજા તરફ જોયું નથી અને બધું બરાબર ચાલી રહ્યું હતું. મેં ક્યારેય પણ વિચાર્યું ન હતું કે મારું દિલ પણ કોઈ ઉપર આવી જશે, પરંતુ નસીબમાં જે લખ્યું હોય એ કોઈ મિટાવી શકતું નથી. મારી સાથે પણ એવું જ થયું. છોકરી મોટી થઈ ગઈ અને કામની અંદર પ્રગતિ કરવા માટે મારા પતિએ પોતાનું કામ શહેરમાં શિફ્ટ કરી લીધું. હવે ઘરના ખર્ચા પણ વધી ગયા હતા. મારી દીકરીના ભણતર પાછળ ખૂબ જ ખર્ચ થયો હતો. અમારી દુકાન પણ ખૂબ જ સારી ચાલતી હતી અને હું તેને કામમાં મદદ કરતી હતી. મારા પતિ માલ લેવા માટે ફેક્ટરીમાં જતા ત્યારે હું દુકાન પર બેસતી અને ગ્રાહકોને સામાન આપતી. છોકરીઓને આગળ ભણાવવા માટે અમારે શહેરમાં આવવું પડ્યું, પરંતુ થોડાક સમય પછી ગામડેથી મારા સસરાનો સંદેશો આવ્યો કે તેની તબિયત સારી નથી. અમે બંને ગામડે ગયા અને પછી તેણે સસરાની દેખભાળ માટે મને ત્યાં જ રહેવા માટે કહ્યું. મને સારું નહોતું લાગતું, પરંતુ હું શું કરું? મારા પતિની આજ્ઞા હતી અને મારા સસરાની તબિયતનું મારે ધ્યાન રાખવું પણ જરૂરી હતું, કારણ કે મિત્રો, મારા સસરાનું ધ્યાન રાખે એવું કોઈ હતું જ નહીં. મારી સાસુનું 2 વર્ષ પહેલાં અવસાન થઈ ગયું હતું અને મારા પતિ એક જ છે અને તેને કોઈ ભાઈ નથી અને કોઈ બહેન પણ નથી. મારા પતિએ મારા સસરાને શહેરમાં આવવા માટે ખૂબ જ કહ્યું હતું, પરંતુ તેણે કહ્યું કે તે પોતાનું જૂનું ઘર મૂકીને શહેરમાં નહીં આવે અને તે કહેતા હતા, જ્યાં મારો જન્મ થયો છે હું ત્યાં જ મરીશ. હવે મારે તેને સંભાળ રાખવા માટે ગામડે આવવું પડ્યું. હું દિવસ અને રાત તેની સેવા કરતી. હું રાત્રે પણ ઊભા થઈને તેને જોતી અને તેને પૂછતી કે તમને કોઈ વસ્તુની જરૂર તો નથી ને? હું ભગવાન પાસે એવું ઈચ્છતી હતી કે મારા સસરા જલ્દીથી સારા થઈ જાય અને હું શહેરમાં મારા ઘરે જતી રહું. તમે જ કહો યાર, શહેરને છોડીને ગામડાની અંદર આવવું કોને સારું લાગે છે? હું વિચારી રહી હતી કે પિતાજી જલ્દી સારા થઈ જાય અને હું મારા ઘરે શહેરમાં જતી રહું અથવા તો તેને મારી સાથે શહેરમાં લેતી જાઉં. મેં મારા સસરા સાથે આ વિષય ઉપર ઘણી બધી વાત કરી, પરંતુ તે આવવા માટે તૈયાર જ ન થાય. તેને ખૂબ જ મનાવવાની કોશિશ પણ કરી, હું નાકામ રહી. હું પણ ઇન્સાન છું યાર. દિવસ તો તેની સેવા અને બીજા કામમાં જતો રહે છે, પરંતુ રાત્રે મારા પતિની અને ઘણી બધી બીજી યાદ આવે છે મને, પરંતુ યાદ કરીને હું સૂઈ જતી હોઉં છું. હું બીજું કરી પણ શું શકું? હું અહીંયા મારું મન મારીને રહેતી હતી. એક દિવસ કાઢવો મારા માટે મુશ્કેલ થઈ ગયો હતો. મેં મારા પતિને કહ્યું કે મને લઈ જાઓ, પરંતુ તેને કહ્યું, જ્યાં સુધી પિતાજી સારા ન થાય ત્યાં સુધી તું એની સેવા પર ધ્યાન આપ, કારણ કે મેં એને સારું નથી લાગતું કે આપણે શહેરમાં શાંતિથી રહીએ છીએ અને પિતાજી ગામડે એકલા બીમાર રહે. મને નથી સારું લાગતું. કોઈએ આ વિષય ઉપર બોલવાનો મોકો આપવા માંગતો નથી. ગામડે અમારી પડોશમાં રહેતા કાકીનો છોકરો જે 21-22 વર્ષનો હતો તે હંમેશા મારા સસરા પાસે બેસવા આવતો અને તેનું કામ પણ કરતો. હું સમજતી હતી કે તે શા માટે આવે છે, પરંતુ હું નહોતી ચાહતી કે હું તેને ક્યારેય એવી નજરથી જોઉં. હું તેને મારા દીકરાની જેમ સમજતી હતી. તે મારી ખૂબ જ તારીફ કરતો હતો. એક દિવસ સાંજે 6 વાગ્યે ચા બનાવીને હું છત ઉપર ગ્લાસ હાથમાં લઈને ઊભા ઊભા ચા પી રહી હતી અને અમારી પાછળના ઘરમાં જીતેન્દ્ર સાહેબનું ઘર છે. તે બહારથી આવ્યા હતા. તેની પત્ની ગુજરી ગઈ હતી અને તેના બંને છોકરા બહાર કામ કરતા હતા. જીતેન્દ્ર સાહેબની ઉંમર 45 વર્ષની હતી અને તે થોડાક શ્યામ હતા, પરંતુ તેનું વ્યક્તિત્વ ખૂબ જ સારું હતું. હું છત ઉપર ઊભા ઊભા તેને જોઈ રહી હતી અને નાહવા માટે બાથરૂમમાં ગયા. હું તેના ઘરે ક્યારેય નહોતી ગઈ, કારણ કે તેના ઘરે કોઈ મહિલા ન હતી. હું ધીમે ધીમે ચાના ઘૂંટડા ભરતી હતી, પણ મને ચાનો સ્વાદ આવતો ન હતો. મારું મન ઉદાસ થઈ ગયું હતું. મને મારા પતિની યાદ આવી રહી હતી. થોડી જ વાર પછી જીતેન્દ્ર સાહેબે પોતાના ફળિયામાં બેસીને જમી રહ્યા હતા. તે પોતે જાતે જમવાનું બનાવતા હતા અને પોતે જ જમી લેતા હતા. તેના બંને છોકરા લગ્નની ઉંમરના થઈ ગયા હતા. ગામના માણસોએ તેને સમજાવ્યા કે બીજા લગ્ન કરી લે, પરંતુ તે માન્યા નહીં અને તે પણ પોતાની પત્નીને ખૂબ જ પ્રેમ કરતા હતા. તે પોતાની પત્નીની જગ્યા બીજાને આપવા માંગતા ન હતા. થોડી વાર પછી જીતેન્દ્ર સાહેબે મારા સસરા પાસે બેસવા માટે આવ્યા. તેણે મને હાથ જોડીને નમસ્કાર કર્યા. મેં પણ માથું ઝુકાવીને તેને નમસ્કાર કર્યા. તે મારા સસરાની પાસે બેસી ગયા અને તેના હાલચાલ પૂછવા લાગ્યા. હું તેની માટે ચા બનાવવા રસોડામાં જતી રહી. લગભગ 1 કલાક સુધી તે મારા સસરા પાસે બેસીને વાતચીત કરતા રહ્યા હતા અને હું રાત માટે જમવાનું બનાવવા લાગી હતી. અને બીજે દિવસે હું રસોડામાં કામ કરી રહી હતી ત્યારે જ મારા સસરાએ મને અવાજ આપ્યો હતો. જ્યારે હું તેની પાસે ગઈ તો જીતેન્દ્ર સાહેબ બેઠા હતા અને હું તેની સામે જોઈને હું થોડુંક હસી અને નમસ્કાર કર્યા. મારા સસરાએ કહ્યું, સાહેબ માટે એક કપ ચા બનાવીને લાવો. તેની વાત સાંભળીને હું રસોડાની અંદર ચા બનાવવા માટે જતી હતી. થોડા દિવસ પછી મારા સસરા સાહેબને જમવા માટે આમંત્રણ આપ્યું હતું. જીતેન્દ્ર સાહેબ અમારા ઘરે જમવા માટે આવ્યા ત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ હતો. મારું મન પણ રંગીન થઈ ગયું હતું અને આનંદ કરવા માટે ઉતાવળ કરતું હતું. મને કામમાં જીવ બિલકુલ લાગતો ન હતો. સાહેબ આવ્યા એટલે મેં આજે પકોડા બનાવવાની તૈયારી શરૂ કરી દીધી. થોડી જ વાર પછી મારા મનમાં ન જાણે એવો વિચાર આવ્યો કે હું સ્ટોર રૂમમાં જઈ અને ત્યાં એક ગાદલું મૂકીને આવું. મારું મન ઉદાસ હતું. હું ત્યાં જઈને સૂઈ ગઈ. વરસાદ પણ ખૂબ જ વધી રહ્યો હતો. જમ્યા પછી મારા સસરા બોલ્યા હતા, સાહેબ, વરસાદ ખૂબ જ વધારે છે અને તમે અહીં સૂઈ જાઓ. જ્યારે વરસાદ બંધ થઈ જશે ત્યારે તમે જતા રહેજો. અને સાહેબ પણ મારા સસરાના રૂમમાં સૂઈ ગયા હતા. મારી નીંદર ન જાણે ક્યારે ઉડી ગઈ અને ઘડિયાળની ટીક ટીક ચાલુ હતી. રાતના 12 વાગ્યા ત્યારે મારું મન કહેવા લાગ્યું હતું કે હવે હું અહીંયા નહીં રહી શકું. હું પિતાજીને મારી સાથે શહેર લઈને જતી રહીશ. તેનો સારા ડૉક્ટર પાસે ઈલાજ કરાવીશ. મને નીંદર આવતી ન હતી. મારા દિલની ધડકન પણ ખૂબ જ વધી ગઈ હતી અને હું ઊભી થઈને વોશરૂમ માટે જવા લાગી હતી. અને જેવી જ હું રૂમમાંથી બહાર નીકળી તો સામે જીતેન્દ્ર સાહેબ ઊભા હતા. તેણે મને કહ્યું, શું વાત છે, નીંદર નથી આવતી રહી? મેં કહ્યું કે મને પરિવારની યાદ આવી રહી હતી. ઘણા દિવસ થઈ ગયા છે એટલે હું વિચારું છું કે હું જઈને તેને મળી લઉં, પરંતુ હું પિતાજીને એકલા મૂકીને જઈ નથી શકતી. હું તેની સાથે વાત કરીશ. 2 દિવસ પછી મારા પતિ ગામડે આવ્યા એટલે મેં પિતાજી સાથે વાત કરી અને કહ્યું હતું કે પિતાજી, તમે અમારી સાથે શહેરમાં આવો અને ત્યાં સારા ડૉક્ટર પાસે તમારો ઈલાજ કરાવશું અને તમે જલ્દી ઠીક થઈ જશો અને જ્યારે તમે સારા થઈ જાઓ ત્યારે આપણે પાછા તમને ગામડે મૂકી જશું અને જો તમને ત્યાં રહેવા માંગો તો ત્યાં તમે રહી શકો છો. અને મારા પતિએ પણ મારી વાતને સાથ આપ્યો. પિતાજી માની ગયા. બીજે દિવસે પિતાજીને લઈને અમે શહેરમાં આવી ગયા અને એક સારા ડૉક્ટર પાસે તેનો ટેસ્ટ કરાવ્યો હતો અને અમે બધાએ તેની સેવા કરી અને ઈલાજ પણ શરૂ થઈ ગયો હતો અને ધીરે ધીરે પિતાજીની તબિયત સુધરવા લાગી હતી અને તે ઝડપથી સારા થઈ ગયા હતા. પિતાજી પણ કહેવા લાગ્યા કે તમે લોકોએ મને અહીંયા લાવીને સારું કર્યું. જો હું પહેલાં તમારી વાત માનીને શહેરમાં આવી ગયો હોત તો ક્યારનો સારો થઈ ગયો હોત અને વહુ પણ ગામડે રહીને આટલી બધી પરેશાન ના થઈ હોત. અને તેણે કહ્યું કે હવે તે ગામડે જવા નથી માંગતા અને તે અમારી સાથે રહેવા માંગે છે. મિત્રો, એનું મન બદલી ગયું. હું પણ મારા પતિને મળીને ખૂબ જ ખુશ થઈ ગઈ હતી અને મેં જે ગામડે થોડા દિવસો એકલા એકલા પસાર કર્યા હતા એ મારી જિંદગીના કઠિન દિવસો હતા. મને સમજાણું કે હું મારા પતિ વગર એક દિવસ પણ રહી શકતી નથી અને મારી પાસે રસ્તા ઘણા બધા હતા. હું કોઈ પણ સાથે મોજ મજા અને મસ્તી કરી શકતી હતી, આનંદ પણ કરી શકતી હતી, પરંતુ મેં તે યોગ્ય ન સમજ્યું. મિત્રો, સ્ત્રી હોય કે પુરુષ, તેણે પોતાની ભાવના ઉપર કાબુ રાખવો જરૂરી છે, કારણ કે તમે ભરેલું એક ખરાબ ડગલું તમે પોતાની નજરોમાં ઝુકાવી દેશે અને તમારો પરિવાર વેર વિખેર થઈ જશે. તો મિત્રો, આ વાર્તા તમને પસંદ આવી તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો યાર. કાલે ફરી મળશું એક નવા વિડીયોમાં. વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી, તો ફક્ત કાલ્પનિક છે અને કાલ્પનિકના હેતુ અને મનોરંજનના હેતુથી જોજો, કોઈ દિલ ઉપર ના લેતા. કાલે ફરી મળશું નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો મિત્રો.
સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો યાર.